નમસ્કાર દર્શક મિત્રો, જય સુરાપુરા દાદા. શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ હાલ વિશ્વભરમાં એનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આજ રોજ હનુમાન જયંતિના પવિત્ર દિવસે દાદાનો આઠમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે અહીંયા હજારોની નહીં પણ લાખોની સંખ્યામાં જનમેદની ઉમટાઈ રહી છે અને હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે ઉપસ્થિત છે. તેમજ અહીંયા રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે. એવા સમયની અંદર અમે અત્યારે પહોંચી ગયા છીએ શ્રી સુરાપુરા ધામ ભોળાદ ભાલ ખાતે. તો તમને અહીંના લાઈવ દર્શન અમે કરાવીશું, તેમજ અહીંનો કેવો માહોલ છે, એનું રસોઈ વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવી છે, મહેમાનો માટેના ઉતારાની વ્યવસ્થા કઈ રીતે કરવામાં આવી છે, આ સમગ્ર ઘટના અને સમગ્ર દ્રશ્યો અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને મિત્રો એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે અહીંનું ગ્રાઉન્ડ. અત્યારથી જ અહીંયા હજારો માણસો ઉમટી પડ્યું છે અને આટલો તાપ હોવા છતાં પણ દાદાના જે સ્વયંસેવકો છે તે પોતાની સેવા બજાવી રહ્યા છે. આ વિશાળ ગ્રાઉન્ડની અંદર અત્યારે જેટલું પબ્લિક છે તો વિચાર કરો કે રાત્રે અહીંયા કેવો માહોલ હશે. દાદા પોતે કહે છે ને કે એક સમય એવો આવશે જ્યારે અહીંયા ગાડીઓ પાર્ક કરવાની પણ જગ્યા નહીં હોય, એટલું માણસો અહીંયા હશે. તો ખરેખર એ વસ્તુ આજે સાર્થક થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. આ ગ્રાઉન્ડની અંદર અત્યારથી જ એટલું માણસો છે. તમે જે જોઈ રહ્યા છો આ છે ડાયરાનું સ્થળ જે તમે દેખાઈ રહ્યું છે અત્યારે. આ જગ્યા ઉપર જ દાદાનો ડાયરો સાંજે થવાનો છે. હવે હું તમને બતાવું અહીંના રસોડાના દ્રશ્યો. તમે જોઈ શકો છો કે ઘણા બધા સ્વયંસેવકો છે એ રસોડા વિભાગની અંદર સેવા આપી રહ્યા છે અને લાખો માણસોનો પ્રસાદ અહીં બની રહ્યો છે અને લાખો માણસો અહીંયા આજે પ્રસાદી લેવાના છે. અને એ પ્રસાદી લીધા બાદ અહીંયા ગુજરાતના પ્રખ્યાત એવા કલાકાર શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, હકાભા ગઢવી તેમજ બીજા પણ અન્ય કલાકારો દ્વારા ખૂબ જ સરસ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો, તમે હજુ સુધી નથી પહોંચ્યા તો અચૂકથી પધારજો અને દાદાના દર્શનનો લાહવો જરૂરથી લેજો. હવે આપણે વાત કરીએ અહીં ઉપસ્થિત વિશેષ મહેમાનો વિશે. તો સૌપ્રથમ વાત કરીએ તો જનક સાહેબ પધાર્યા છે ચલાળાથી, તેમજ ગુજરાત ક્ષત્રિય સમાજના પ્રમુખ કાનભા રજોડા પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને બીજા પણ અનેક શ્રદ્ધાળુઓ અને મહેમાનો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. તેમજ લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને રાત પડતા જ અહીં કાર્યક્રમની શરૂઆત થવાની છે. તો મિત્રો, અહીં જે તમામ લોકો આવે છે એને એક વિનંતી એવી કરવાની કે ખૂબ સેવાની અંદર સાથ સહકાર આપજો અને સ્વયંસેવકો સાથે કોઈ પણ પ્રકારની તકરાર ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને રાતના તમને લાઈવ દ્રશ્યો પણ અમે બતાવતા રહીશું, એટલે અમારી સાથે જોડાયેલા રહેજો. આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સુરાપુરા દાદા, જય.